જય સિયારામ, જય સનાતન મુકાભાઈ.
સીતારામ સીતારામ બુધાભાઈ.
હવે વાડીએ અમારા મુકેશભાઈ છે ને, એ અત્યારે શીંગું નીંદે છે. મેં કીધું લાવો તો એને મળી આવી અને પૂછી કેમ છે એમ. હે મુકાભાઈ?
હવે બુધાભાઈ, આ તો એવું છે, આ તો તમે નીંદતા થાન પૂછવા આવે એટલે સારું કહેવાય, ને વણનું ચોમાસું એવું છે કે નીંદતી હોય ને તો કોઈ આંટો મારવા આવે એવું નથી, કારણ કે ખડ એટલા થઈ ગયા છે, પછી મજૂર મળતા નથી ચારસો રૂપિયા દેતા.
હમ હા હા, અને આ તો ગારો ગારો
અને ઉપર એક એવું છે કે વરસાદનું એટલું જોર છે કે વરસાદ રહેતો નથી, મજૂર લાવી તો આખો દી કામ નથી થતું, બહુ મોંઘું પડે, મજૂરી એટલી મોંઘી પડે.
ક્યાં ઓલે થોડીક. હા, તો એટલે તમે પોતે જ નીંદો એમ ને તારે?
હવે હા, એક એક બબે ક્યારેક મજૂર લાવી ગામમાંથી મળે તો ભાઈ, નકર આ મજૂરીમાં કાંઈ મજૂરી એટલી મોંઘી થઈ ગઈ છે અમારે,
હમ હમ હમ
અને ધાર્યું કામ થાય નહીં કારણ કે ખડના હિસાબે. એટલે
આ સિંગ પીળી કેમ પડી ગઈ મુકા ઓલપા?
પીળીમાં બધા એવું છે, વરસાદના હિસાબે પાણી બહુ લાગ્યું છે,
વરસાદ રહેતો નથી ને?
વરસાદ રહેતો જ નથી, એટલે વધારે પાણી ભરાય ને વધારે સિંગ પીવી પડે.
હમ હમ
તો આને આપણે તો ખાતર આપી દીધું છે,
એવું છે.
મોરસિયું નાખ્યું છે અને નેવું ટકા સલ્ફર નાખ્યું છે, એટલે હવે સુધારો થઈ જશે ટૂંક સમયમાં.
હમ
ખાતર નાખ્યા પછી શું છે કે થોડોક સુધારો છે, અને હજી ચાર પાંચ દિવસ જાય એટલે સુધારો.
હમ હમ
પછી શું છે કે બધા ભાઈ ભાગ્યા નથી મળતા, મજૂર નથી મળતા, એટલે વધારે ખેતીમાં બે મહેનત થાય છે, ધાર્યું કામ થાય નહીં, ખેતી આમ બગડતી જાય છે.
હમ હમ કાંઈ વાંધો નહીં. બીજું હું તો કપા નથી કર્યો તે?
કપા આ વખતે નથી કર્યો તો કપામાં એવું થાય ગુલાબી બહુ આવે, આ વખતે કીધું આપણે બધી સિંગ કરવી, તો સિંગના બે આ જો વધારે પીળી પડી ગઈ અને સિંગ વહી જવા મળી છે, કારણ કે પાણી ભરાતું હોય એના સિંગ વધારે વહી જાય,
હમ હમ બરોબર. આ પીઠ. હમ હમ હમ
એટલે આવા બધા ખર્ચા કરવી છે ભાઈ અત્યારે તો.
આમાં ઘણો ખર્ચ છે કામ કા?
એ બધા આ ખર્ચો ઓછો છે કારણ કે વરસાદ નથી રહેતો એના કારણે, પછી મજૂર મળે નહીં, પછી ક્યાં જવું કયો લ્યો ભાઈ.
હમ થાય એવું હાચું. હે ભાઈ, આનો ભાવ તો કમ્પ્લીટ મળે ને સિંગનો?
સિંગના ભાવ તો મળે છે, પણ મજૂરી પ્રમાણે હું એમ કહું ઓછા કહેવાય ભાઈ,
એવું કહેવાય ને, ખર્ચ લાગી જાય જાદુ ખેડમાં.
ખર્ચ બહુ લાગી જાય બધા ભાઈ. અત્યારે ચારસો રૂપિયા, ત્રણસો, પાંચસો મજૂરી,
હમ
ત્રણસો જો કે કહેવાના જ છે ને, મજૂરી રહી જ નથી એવી
હમ અને દાળિયા પાછા આવે મોડા.
તો. હા, નવ વાગે આવે, પાંચ વાગે બંધ કરી દે, એટલે આવું બધું છે.
હમ
પણ ભાઈ શું કરવું કયો લો, કર્યા વગર શીખતો નથી.
હમ ખેડૂત ખેડૂત જેવું કોઈ સહનશીલ નહીં ભાઈ.
ખેડૂત જેટલું સહન કોઈ ન કરી દે, ખેડૂતને ગમે એના નુકસાની પડી જાય, વરસાદના હિસાબે નુકસાની આવે, વાવાઝોડું આવે તો નુકસાની આવી જાય.
હમ ક્યારેક પાક કમ્પ્લીટ હોય ને વરસાદ આવે.
હા, પાક કમ્પ્લીટ હોય, અરે ખાલી બસ હલર કાઢો એટલી જ વાર હોય લ્યો.
હમ
અને વરસાદ થાય તો નો પાલો રે કાંઈ,
સાચું છે.
માંડવી કાળી પડી જાય તો કાંઈ બજારમાં વેચાય નહીં, તરત ભાવ તૂટી જાય.
હમ
એટલે આપણે તો ઊભું રહેવાનું, જે આવે એ લઈને લઈ આવવાનું, એવું છે બધા ભાઈ. પણ ઠીક છે ભાઈ, મહેનત કિરા કર્યું છે,
બસ મહેનત કરવાની ભાઈ.
મહેનતથી કોઈ મોટું નથી.
નહીં
જો આવી રીતે આમ નામ લીધા કર્યું, વરસાદ આવે તો ઘડીક ઊભા રહી જાય.
હું એ જોતો આ ગારો છે ને, આમાં પગમાં એકલો ગારો સિવાય કાંઈ નથી થતું.
એટલે ભાઈ ગારો આ ખડ આમ જોવો તમે, એકલું પાણીમાં ખેંચવાનું એમ કયો તોય કહેવાય. પણ હવે શું છે, મજૂર આવ્યો હોય તો મજૂરી તો પૂરતી, એટલે કામ બંધ કર્યું કેમ મેળવે, થોડુંક ઓછું થાય કદાચ, પણ હવે આમ નામ હાંક્યા કર્યું.
હમ નો થાય, હાસું છે.
અને જો હાવ વરસાદ બંધ રહી વાટ રહી તો કાંઈ થાય નહીં, વરસાદ બંધ ન રહ્યો તો આમાં પછી શું હાથમાં ન આવે.
હમ
એટલે આવું બધું છે ભાઈ મારે.
હમ હમ
અને દિવસો કાપ્યા કર્યું છે આમના વરસાદની વાટે ને વાટે, આજ વરસાદ રહી જાય, કાલે વરસાદ રહી જાય એમના.
હાસું છે. પેલા ન આવે તો એમ થાય ખબર વરસાદ થઈ જાય તો સારું. હા
હા હા, એ વખતે બધું તૈયાર કરીને બેસી કે હવે વાવણી થઈ જાય ને વરસાદ થઈ જાય તો વાવી દઈએ.
હાસું છે, પણ ખડ ઘણું છે ભાઈ સિંગમાં.
ખડ તો ભાઈ ઘણું છે, પણ હવે જો આમ નામ કોળિયું આવ્યું પડે છે અને આમ નામ લીધા કર્યું છે.